ભરૂચના તવરાથી શુકલતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર ઇન ચેનલ ફાર્મ હાઉસ નજીક નિકોરા ગામના યુવાનોની બાઇક વૃક્ષ સાથે ભટકાતા બંને આશાસ્પદના મોત નીપજ્યા હતા. ભરૂચ તાલુકાના નિકોરા ગામના તાળકુંડી ફળિયામાં રહેતા 28 વર્ષીય કમલેશ જયંતિ વસાવા ગતરોજ રાત્રે 11:30 કલાકે પોતાના મિત્ર વિપુલ પટેલની બાઇક નંબર GJ 16 DR 3320 લઈ અન્ય મિત્ર 21 વર્ષીય મયુર લાલાભાઈ પટેલ સાથે ઝાડેશ્વર ચોકડી ખાતે જમવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચના તવરાથી શુકલતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર ઇન ચેનલ ફાર્મ હાઉસ નજીક ઝાડ સાથે બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાત્રે નીકળેલ બંને યુવાનો સવાર સુધી પરત નહીં આવતા પરિવારે શોધખોળ કરતા બંનેનું અકસ્માતમાં મોત નીપજ્યું હોવાની જાણ થતા પરિવારજનોમાં શોક ફેલાઈ જવા પામ્યો હતો. અકસ્માત અંગે મૃતક કમલેશ વસાવાના ભાઈ હરેશ વસાવાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.